નબીપુર સાર્વજનિક હોસ્પિટલ ખાતે આંખોનું નિદાન કેમ્પ યોજાયો, દવાઓ અને ચશ્માનું મફત વિતરણ કરાયું. આજરોજ તારીખ 21 સપ્ટેમ્બર 2025ના રોજ નબીપુર સાર્વજનિક હોસ્પિટલ ખાતે સેવાનું રૂરલ હોસ્પિટલના સહયોગથી મફત આંખોનું નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં મોતિયા, આંખોમાં વેલ, ચશ્માના નંબર, આંખોનું પ્રેશર ચેક કરી મફત દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. જરૂર મુજબ મફત નંબરના ચશ્માનું પણ વિતરણ કરાયું હતું. જે દર્દીઓને મોતિયા અને વેલના ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીઓને વિનામૂલ્યે ઝઘડિયા રૂરલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા હતા. સાથે સાથે આંખોના પ્રેશરની તપાસ કરાઈ હતી. આંખોના નિષ્ણાત ડોક્ટર અને નબીપુરના પનોતા પુત્ર ડોક્ટર સફવાન લાંબાએ કેમ્પની સફળતા બદલ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. કેમ્પની સફળતા બદલ નબીપુર હોસ્પિટલ, ઝઘડિયા રૂરલ હોસ્પિટલનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. આ કેમ્પનો લાભ નબીપુર તથા આજુબાજુ ગામોની જનતાએ લાભ લીધો હતો. રિપોર્ટ સલીમ કડુજી, નબીપુર.
સલામ વાલેકુમ, નમસ્તે. હું છું ડૉક્ટર સફાન લાંબા. આજે 21 સપ્ટેમ્બર 2025ના નબીપુરમાં સેવા રૂરલ હોસ્પિટલ તરફથી આંખનો ફ્રી નિદાન કેમ્પ રાખવામાં આવ્યો છે, હેલ્પ એટલે કે હેલ્પ એવરી લિવિંગ પર્સનના સહયોગથી. આજે મોતિયા અને વેલના દર્દીને તપાસ કરીને સેવા રૂરલ ઝઘડિયામાં લઈ જવામાં આવશે. એમનું ફ્રીમાં સારવાર કરી ઓપરેશન કરવામાં આવશે. આજે ફ્રીમાં ટીપાનું વિતરણ અને ચશ્માનું વિતરણ પણ સહયોગથી બધા દર્દમંદીઓને કરવામાં આવશે. ધન્યવાદ.